નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કંડલા શરીર સંબંધી ગુના આચરતા અસામાજિક ઇસમને તડીપાર કરતી કંડલા મરીન પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના આચરતા ઇસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ અન્વયે પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારના માર્ગદર્શન હેઠળ કંડલા મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ વાળાના નેતૃત્વ હેઠળ અવારનવાર શરીર સંબંધી ગુના આચરતા નીચે મુજબના માથાભારે ઇસમો વિરુદ્ધ હદપારી દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટની અંજારનાઓ દ્વારા હદપારી દરખાસ્ત મંજૂર રાખી કચ્છ જિલ્લામાંથી ત્રણ મહિના માટે હદપાર કરવા હુકમ કરેલ, જેથી આજ રોજ કંડલા પોલીસ દ્વારા નીચે જણાવેલ આરોપીઓને હસ્તગત કરી હદપાર હુકમની આજરોજ બજવણી કરેલ છે. હદપાર કરેલ ઈસમ સદામ હુસેન મુસા ચબા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ વાળા સાહેબ તથા કંડલા મરીન પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયેલો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.